માંડવી તાલુકાના ગુંદીયાળી ગામે આજે સવારે નવજાત શિશુ મળી આવતા પોલીસે અજાણી મહિલા સામે ગુનો નોંધી બાળકને સારવાર માટે ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં ખસેડ્યું હતું. ગુંદિયાળીના સરપંચ શ્રી રણજીતસિંહના નિવાસસ્થાન પાસેથી અવાવરૂ જમીનમાં તાજા જન્મેલા બાળકના રડવાનો અવાજ આવતા તેમણે નવજાત શિશુ મળ્યાની વાતની પોલીસને જાણ કરી હતી. માંડવી પોલીસ મથકના સત્તાવાર સૂત્રોના જણાવ્યા અનુસાર કોઈ મહિલાએ પોતાનું પાપ છુપાવવા માટે આ ધુલકા ફૂલને અહીં રાખી મૂક્યું હોવાનું મનાય છે, ત્યારે પોલીસે આ અજાણી સ્ત્રી સામે ગુનો નોંધ્યો છે. ભુજમાં સારવાર માટે ખસેડાયેલા બાળકની હાલત હાલ સ્થિર હોવાની વિગતો પણ પોલીસે આપી હતી. નવજાત શિશુને આવી હાલતમાં મૂકી જનાર સ્ત્રી સામે ફિટકાર વરસી રહ્યો છે. આ ઘટના અંગે માંડવી પોલીસ મથકના એએસઆઈ દિલુભા જાડેજાએ chanchal news સાથે વાત કરી હતી.
હાજી, આજરોજ સવારના આશરે 7:30ના વાગ્યાના સુમારે ગુંદિયાળી ગામના ઉપસરપંચ રણજીતસિંહ જોરુભાઈ અમને ફોનથી જાણ કરેલ કે એક અવાવરું મકાનમાં જીવતું બાળક પડેલ છે, જેથી અમે તેઓને જણાવેલ કે ભાઈ, તમે બાળક તાત્કાલિક હોસ્પિટલે લઈ આવો અને હોસ્પિટલમાં બાળકને પ્રથમ સારવાર આપી અને વધુ સારવાર માટે અમે ભુજ લઈ આવેલ.
એટલે હવે શું, કઈ દિશામાં તપાસ કરશે? કોણ બાળકને?
આજે એ બાબતે અમારી ગુનો દાખલ કરવાની તજવીજ ચાલુમાં છે. પછી જે ગુનામાં નીકળે, તપાસમાં જે નીકળે તે.
ગુંદિયાળીને કઈ જગ્યાએથી મળ્યો છે, કયા ફળિયામાંથી મળ્યો છે અને પ્રાથમિક કારણ શું કાઢી શકાય?
આજે જે રણજીતસિંહભાઈ રહેશે ઉપસરપંચ, એના નજીકમાં જ અવાવરું એક વાડો આવેલો છે, એમાંથી જ મળેલું છે. આશરે રણજીતસિંહના મકાનથી 100-200 મીટરની ફૂટ જ હશે, એટલું જ દૂર છે.
એટલે પ્રાથમિક રીતે શું લાગે છે આમાં, શું છે?
અને આર્થિક રીતે તો હવે કોક આવું કર્યું છે, કોક બાળક તજી દીધું છે.
પાપ છુપાવવા.
આ પાપ પોતાના છુપાવવા માટે, પણ એ અમે ગોતી લેશી, જડી જશે લગભગ.